ગુડ મોર્નિંગ ભાઈ, મોજે મોજ ને. જો આ જો લાલ પીળું મારો ભાઈ બનાવી ગયો શૈલેષ, સવાર સવારમાં જોઈ લો. આજ ભૂલમાં મેચિંગ મેચિંગ થઈ ગયું, સમજ્યા?
હા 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 ભાઈ,
સમજ્યા કપડાનું બધું તું ઘેરે મને એ દેખાણું, બોલ મેચિંગ મેચિંગ. શૈલેષ, તું પણ રેડી?
તબિયત પાણી એકદમ રેડી. આપણે લંડનમાં હોય ને મોજ જ હોય ને, શું હોય.
તો એ વાત તો સાચી છે, લંડનમાં બધા મોજ આવે, સમજ્યા? મોજ જ આવે, મોજ કરવાની ભાઈ. સુબહ સે લેકે શામ તક ઘૂમને का और મચ્ચા લેને કા. ભાઈ બંધ આવ્યો છે આપણો ભાઈ બંધ. ઓય આવો આવો તમે બહાર બેવાનું મિત્ર, કેમ છે ભાઈ? સારું ને?
બસ મજા. હું ચાલે બોલ લાલીભાઈ?
ભાઈ આવો અંદર, વી આવો અંદર, વી આવો, વી આવો, અંદર આ લઈ લો, ખાલી અંદર લઈ લો.
મજા.
અહીં લાબુબુ, આનું નામ એવું કેવું થાય રટપટું કા લોકોને ગમી જાય.
હમ ચાઇનીઝ ડોલ છે ને એટલે.
બોલો, એ ગમે એનું હાલી જાય માર્કેટમાં એવું છે. આ શુભ સવાર થઈ ગઈ છે, બરાબર? અને મારો ગોલ છે ને હાલીને જવાનો, હું સ્ટાર્ટ મેં કર્યો છે ફર્સ્ટ ક્લાસ. ભાઈ એકલા બસમાં જવાનું છે, બરાબર છે? લક્ષ્મી માને મળવા જવાનું છે, લક્ષ્મી માં. તો લાલી आज અકેલા ટ્રાવેલ કરેગા, સબ ઘૂમેગા. દોસ્તાર તો બહુ બધા સમજ્યા, બધું છે, પણ મારે એકલા જ જવું હતું. મને કે લઈ જાઓ નહીં, આજે બસમાં મારે શીખવાનું છે એટલે મારે જાઉં છું બસમાં. જોઈ લ્યો ઝાડવાના કલર તો જોવો કેવા હારા હે રૂપાળા. ચુરા લિયા હે તુમને જો દિલ કો. ક્વિંગ્સ બડી હો ભાઈ, ક્વિંગ્સ બડી છે, ક્વિંગ્સ બડી નામ છે. સાયકલની હાલત તો જો, મરી ગયા સાયકલ. My God. ચાલો ભાઈ, બસમાં બેસી ગયો, રેડ કલરની બસમાં ચકાચક. હવે મારે ટિકિટ લેવાની જરૂર પડે. આ હું અડાડું પાસ એ ત્રણ કલાક હાલે પાસ. જોઈ લ્યો, તારે ઉપર બેસી જાઓ ફર્સ્ટ ક્લાસ, આગળ છે ખાલી હોય તો. જોઈ લ્યો ભાઈ, શીખવું તો પડે હો ભાઈ, શીખવાનું જ છે ભાઈ, બરાબર છે? આપણો ગોલ છે, ભલે રખડવું પડે બધું મસ્ત. જોઈ લ્યો, આવી ગયો ભાઈ. ભાઈ ये है लंदन का एरिया, गुजराती लोग का. મુંબઈ ગોવા લોકલ જો આવ્યું ને, મુંબઈ લોકલ જો. હાલો, બા ઉતરવાનું છે હવે આપણે વહીએ આગળ વહીએ ફર્સ્ટ ક્લાસ. વાહ ભાઈ વાહ, વ્યૂ મળશે જોરદાર. જો બા ઉતર્યા એટલે હું ગયો આગળ.
જોઈ બેન જવાનું આવી ગયો લાલ બસ. જોઈ લે, જો બસમાં હું સામે ઉતર્યો તો બરાબર સીસી ત્યાંથી ડીડી આવવાનું, તો ડીડી જોઈ અહીં મળ્યું છે હેરોઝ હાઈસ્કૂલ વાળું. હવે મારે જવાનું છે નોર્થવિક પાર્ક હોસ્પિટલ, બરાબર? તો મેપમાં જોયા કર્યું, જેવું થોડું ઘણું આઈડિયા આવે એટલું તો બધું નથી આવવાનું. બસની રાહ જોઉં, બીજી બસ આવે છે આમ ચકાચક મળી જાય, પૂગી જાય આરામથી. મને ખબર છે, હું પૂછી જાય કેમ એમ કરી. બસ આવે છે થોડી વારમાં, કમ્પ્લીટ બસ થઈ ગઈ, મસ્ત ચકાચક જો આલી આવે. એચ નાઇન જોયું, આવી ગઈ ભાઈ, આવી ગયા. બે ગયા લાલ ભાઈ, બે ગયા, બે ગયા, બે ગયા. ખોટો બેઠો આટલી વાર પગી ગયો. આ નોર્થવિક પાર્ક હોસ્પિટલ લ્યો, હાલતા હાલતા આવું છે બધું નજીક નજીક, બધું પાસે પાસે હોય સમજ્યા, પણ ખબર ન હોય આપણને. એ લાલ લાલ બસ તારી મેં માણ જોયા, રેડ બસ. હવે દસ મિનિટનો વોક છે, તો આમ હેડતા હેડતા જાઉં, હાલતા હાલતા. ઓકે ચાલો, રોમ રોમ જોયા. ચલો ભાઈ, ફાઇનલી પહોંચી ગયો. એક નંબર હમણાં આવી જાય. હાલતો હાલતો પહોંચી ગયો. એક નંબર ભાઈ, એક નંબર, એક નંબર. शायद यही लग रहा है, एक नंबर तो यही है. Open open open, ખોલો.
To leave a message, please press the doorbell again. Thank you.
Welcome welcome. ક્યાં આવી ગયું? કેમ છે?
ફ્રેન્ડલી છે. ઓલરાઈટ બેટા, આ ફ્રેન્ડલી છે.
ઓરે ઓરે કમ્પ્લીટ ઓલે.
તને ડર લાગે છે?
ના ના, ડર લાગતો ના, ના ના, કઈ વાંધો નહીં,
નથી લાગતો ને? ફ્રેન્ડલી છે આ, ખબર પડી? ઓ my God, કેવી રીતના આવી ગયો ને?
કઈ વાંધો ના ના નથી લાગતો.
તને ડર નથી લાગતો ને? આ બહુ ફ્રેન્ડલી છે.
અરે હા હા, કઈ વાંધો નહીં, વાંધો નહીં.
ઓકે, એ તને એમ લવ કરજે. Hello, okay okay, he's fine now, go now,
કેમ છો?
he's okay now. એને ડર નથી લાગતી.
આ મને ડર નથી લાગતો જરા. કેમ છે? બહાર. અરે આ જા જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા.
Is a good.
ઓય ચલો, હા, એટલે આપણે કેટલું સાટવું તારે? બેન, લુક here, look here. देखो भाई, देखो, इनको बोलते प्रेम. આવો ને, પંદર વીસ મિનિટ થઈ છે તો જો, પણ જો એનો પ્રેમ જો છે. બસ એલા, બસ. પણ હવે અહીંયા જો નહીં, બસ. અહીં જો, અહીં જો. હમ ગાંડો થઈ ગયો છે ને. બસ, એ દેખ, ઇધર દેખ. જેવો હમણાં ઊભો થાય ને એવો પાછા પાછા આવશે બધા, જો. ભાઈ થાકી ગયા, સમજ્યા? આરામ કરવાની જરૂર છે. જો છે આમ, જો, જોયું? બેસી જા, બેસી જા તો બેસી જા. Sit down, sit down. આવી યાર, આવી જાય. Sit, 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 sit. મારે જોડે આવું, બોલો શું કરવું? લે જો, मालूम नहीं है रे. देखो, देखो, पीछे पीछे आ रहा, देखो.
અને ગાર્ડન તો બહુ ગંદો છે બાપા.
હા.
હોલિડે કેસ ગાર્ડન વાળો.
વરસાદ આવે જો.
ગાર્ડન હોલિડે કરી ગયો છે.
બારિશ, બારિશ. તમે શું બનાવ્યું? બહુ બનાવતા ને કયો બીજું કાંઈ ખાલી?
અમારી પાસે હેન્ડી હોય એકદમ, કોઈ આવે ને તો.
બસ હે, પણ બીજું કાંઈ નહીં જોયું મારે. એટલું એવું બધું એવું નથી ખાવું, એટલે કોઈ વસ્તુ આપણે બંને થોડું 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 ઘર ભલે, બરાબર છે.
તું આ ઘર છે તારું, આ તો વિડીયો ચાલુ કરે. અરે ગાંડો, એટલે તો તાર મહેમાનની.
તો મેં એને કીધું તું.
બેન, ચાલો.
Ben, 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 in the car, in the car, good boy, boy, Ben,
ચાલ. બેન, ચાલ ચાલ.
Ben.
ચલો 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 ચલો.
Good boy, good boy, good boy. Go, Ben, good boy. That's
હા, હવે આમ કીધું. વાહ ભાઈ વાહ, બેસી ગયો. હા, ઓકલી ઓકલી. બોલો, કેટલો સમજે, બોલો, વિચાર તો કરો તમે. હાલો ભાઈ, જમાવટ. હવે ભજીયાની મોજ જ. અહીંયા અહીંયા મને તો લાગે ગામડે એવું લાગે. જો આમ જો, બગીચો જોવો અને આમ જો, આપણે છે ને મારા મિત્ર મંડળ જો જામી ગયા છો. આમ જોઈ લે, આમ જો, આ દ્રષ્ટિ જાડી થઈ ગઈ છે, ગાલ કાઢી ગઈ ભાઈ. હાર્દિક જાડો થઈ ગયો. ઓહ, આ પ્યોર કારીગર છો. કોઈને બનાવે ભજીયા, કોઈ નહીં, કોઈને ભજીયા બનાવે તો કેટલા ડોલર પાઉન્ડ લેવું આપણે? સો પાઉન્ડ લેવું? ભજીયાનો કોન્ટ્રાક્ટ લઈ લીધો ફ્રી.
ભાઈચારા ઓન ટોપ.
ભાઈચારા. હાય હાય હાય. નો પડે પણ મરચા પડતા છે, મરચા પડતા છે તો અરે મરચું પડે.
ચણાનો લોટ ઓછો પડે.
મરચા, વાહ ભાઈ વાહ. કુંબળિયાનો સ્પેશિયલ કા?
સ્પેશિયલ કુંબળિયા.
દૂધ નહીં યાર. એટલે અમે લીધેલ અમારે તો હાલત જ નથી, અમને તો
આ ભરતો.
પાણી જોવાનું છે? બસ લે.
મોટી
બોલો, કદું જો આમ જો, કેવી ને આવો કરો ખાવાનો સ્પેશિયલ.
કમ્પ્લીટ લાલભાઈ ને લંડન નો કાઢો.
ઓ ભાઈ, તું જઈ ટેસ્ટ કરું બસ કામ.
છોટિયા, આ થેલી પંદર કિલો નથી.
એટલે પણ આ બધું આવી ગયું. આ બોલા, ના ના, એટલું બધું ખાવું મારે. હમ
કમ્પ્લીટ લંડન નો લંડન નો કાઢો.
સારું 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 છે. હા. દબાય તો આમાં નાખ મસાલો થોડો. ભજીયા જેવી જિંદગી સમજો.
ત્યાંથી પેટી મોટો લઈને લઈ આવી.
ભજીયા તો ખાય જ, ભજીયા તો બે વખત ખાય.
લાઇટિંગ કરે છે.
કોણ ભજીયા તો ખાય ને? નહીં ખાવ ભજીયા?
અરે કાંઈ નહીં.
ખાવાનું ઓલા ભજીયા તો નરવા હોય.
થોડા થોડા ખાઈ લેવાના.
ના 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 ના.
ચણા લોટ.
ભજીયા આવી ગયેલા છે, પેટ ફૂલ છે મારું ભાઈ, પણ આમ જો આવજો.
જવા દે બધી બાજુ. હવે સાહેબ બસ જ.
આ બધા કરે કરતા ને ક્યારના. વાહ ભાઈ વાહ. ડુમાણા કેમ આપે ખબર ને? ડુમાણા થાય શું કરી થાય કેમ? હાજર રેડી, સરસ. શાકી લેતો પેલા, ટેસ્ટ કરે. ચટણી કુમણિયા ન હોય, ચટણી કુમણિયા ન હોય, ચટણી કુમણિયા ચટણી ન હોય. એમ જ ખાવાના કોરે કોરા ચક્કા ચક જોઈ લ્યો. હાય હાય હાય.
બીજા ડીશમાં મને માર લીંબુ કર ના ચમચો એમાં લીંબુ ના.
સરખું રાખજો, જોઈએ તો.
હાલ થઈ ગયો.
છૂટી અમારું રીતે ગેસ કરી હળગાવવાનો રે માં ભાઈ.
રેડી, આ લોક હાલો.
લાઇટર લઈ દો, લાઇટર.
લાઇટર નો જોવે આમાં.
અલ્યા ભાઈ, એ કોઈ
તો હું
ઓલું નીચે કર. હા, હવે કર. ગેસ ઓપરેટ થયો.
ઓલું જોઈએ લાઇટર.
લાઈટ તો ભાઈ.
સાહેબ, પાછળથી લાઈટ ચાલુ કરો.
ગેસની સ્મેલ આવે.
સાહેબ, પાછળથી લાઈટ ચાલુ.
બંધ કરી દીધો, કરી દીધો, ઉપર કરી દીધું.
સાહેબ, લાઇટર લઈ લો તો, લાઇટર તો જોઈએ જ ને.
આ છે અનલોક, અનલોક ઈ જ છે, બીજું કઈ નથી.
Lighter, lighter.
હા, રહ્યું ભાઈ.
ગેસની સ્મેલ તો આવે છે.
ગેસની સ્મેલ આવે. ઈ નો નો કરી દબાવી નહીં, નકર ગેસ છૂટા કરશે નકર.
લોક કર્યું ભાઈ.
બાવલ્યો આજો હાલે.
હા, તો થાય છે.
ખબર પડે ભાઈ, બાપાનું ઘર વધ્યું નથી.
નો ફાટે કાંઈ. હેપી બર્થડે થઈ ગયું ભાઈ. વગર લાઈટ નો ભાઈ જરૂર સમજ્યા?
આ કરે.
ક્યાં થયું?
અરે યાર.
પછી ફ્લેમ કંટ્રોલ કરવાની છે.
બહુ નહીં દેખાતા.
ધીમી ફ્લેમ.
પેલા જ મેં કીધું લાઇટર નો જોવે.
જો આ ફ્લેમ ફાસ્ટ છે.
સમજાઈ દે, એક કામ કર
આ ફ્લેમ ધીમી થઈ ગઈ.
આ ફ્લેમ ધીમે છે.
હા, થઈ થઈ.
ઓકે, પછી
આ બંધ થઈ.
મોબાઈલ વયો ગયો છે.
આ અહીંયા લેતો આય.
એ ચાલે તો ચાબુક ચાબુક. લે લે, બોલે.
ચલો, હાલો તો હાલો. વાહ ભાઈ વાહ.
જોવા આવ્યો એવું. જોવા આવ્યો.
અરે લાલી લાલીભાઈ કેમેરો ચાલુ કર્યો ને, પેટે જોયું પેલા.
કેવિન.
અરે કેવી રે. ઓલો વિખરેલો વાઘ આવ્યો હતો ને, અમને આવતું પડે.
હા, એ વાત છે.
આ ગગુ.
લાંબો.
નાથી વિડીયો ચાલુ છે ભાઈ.